ૈયા બ્રિજ સુસાઈડ પોઈન્ટ તરીકે જાણીતા હોવાના કારણે આત્મહત્યાના પ્રયાસો અગાતા નથી સેમ્પલની જાળી લગાવ્યા બાદ હવે કાયમી જાળી ક્યારે લાગે તેવા સવાલ ઉઠ્યા છે ભરૂચના પ્રખ્યાત નર્મદા મૈયા બ્રિજ ઉપર આજે ફરી એકવાર જીવન ટૂંકાવવાનો પ્રયાસ થયો હોવાનો વધુ એક બનાવ સામે આવ્યો છે કે જાગૃત રાહદારીઓ અને રિક્ષા ચાલકની સતર્કતાએ એક પંડિત મહિલાનો જીવ બચાવી લીધો હતો એક મહિલા બ્રિજ સાઈડ રેલિંગ ઉપર ચડીને તેના પરથી ઝંપલાવી જ રહી હતી એટલામાં જ ત્યાં હાજર રહેલા રાહદારીઓ અને ચાલકે તાત્કાલિક દોડ લગાવી તેને કાબૂમાં લીધી અને સુરક્ષિત જગ્યાએ લઈ જઈ બાદમાં તેમ પોલીસને જાણ કરી મહિલાને તેમના હવાલે સોંપવામાં આવી હતી તંત્ર દ્વારા બ્રિજ ઉપર સેફટી એંગલ લગાવવાની મંજૂરી મળી ગઈ છે અને હાલ તેનું સેમ્પલ કામ પણ શરૂ થઈ ગયું છે તેમ છતાં નર્મદા મૈયા બ્રિજ સુસાઈડ પોઈન્ટ તરીકે જાણીતા હોવાને કારણે હજુ પણ આત્મહત્યાના પ્રયાસો અટકતા નથી સ્થાનિક લોકો દ્વારા તંત્ર ઝડપથી સેફ્ટી બોલનું કામ પૂર્ણ કરે અને સુરક્ષાના કડક પગલાં લે તેવી માંગ કરી હતી